હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે આપણે બનાવવાના છે છોલે ભટૂરે. તો બજાર જેવા એકદમ ફૂલેલા ફૂલેલા ભટૂરા અને એકદમ સ્વાદિષ્ટ છોલે કઈ રીતે બને છે તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને છોલે ભટૂરે બનાવવા માટે મસાલો અને બધી જરૂરી ટિપ્સ વિડીયોમાં આપેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. અને તમને પણ જો છોલે ભટૂરે ભાવતા હોય તો એકવાર આ રીતે જરૂરથી છોલે ભટૂરે બનાવવાની ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ બજાર જેવા બની અને તૈયાર થાય છે. તો કઈ રીતે ભટૂરે અને છોલે બે બનાવ્યા છે તે જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક કાથરોટમાં મેંદાનો લોટ લઈ લેશું. આપણે આ એક મોટો વાટકો જેટલો મેંદાનો લોટ લીધો છે અને ત્યાર પછી આપણે તેમાં રવો એડ કરી દઈશું. થોડોક આપણે તેમાં રવો એડ કરી દીધો છે અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં થોડી દળેલી ખાંડ લઈ લેશું. તમે દળેલી ના હોય તો એમને પણ લઈ શકો છો. અને પછી આપણે તેમાં બેકિંગ સોડા લઈ લેશું.
બોલી હતી બ્લેક.
આ આપણે બેકિંગ સોડા લઈ લીધા છે અને ત્યાર પછી આપણે થોડો બેકિંગ પાવડર લઈ લેશું. આ બધું મિક્સ કર્યા બાદ હવે આપણે તેમાં થોડું દહીં એડ કરી દઈશું. ભટુરેના લોટમાં દહીં તો જરૂરી હોય છે. દહીં નાખવાથી આપણા ભટુરે એકદમ સોફ્ટ થાય છે, એટલે આપણે તેમાં એક વાટકી જેટલું દહીં જરૂરથી એડ કરવું. અને હવે આપણે તેમાં તેલ એડ કરી દઈશું. તેલ એડ કરી દીધું છે. હવે બધી વસ્તુને આપણે લોટ સાથે મિક્સ કરી લેશું અને એકદમ સરસ રીતે આપણે લોટને મોણ આપી દઈશું.
આ રીતે તમે લોટ બાંધશો અને ભટૂરે બનાવશો તો એકદમ બજાર જેવા જ ભટૂરે બની અને તૈયાર થશે. ઘણાની એવી ફરિયાદ હોય કે બજાર જેવા એકદમ જે પોચા ભટૂરે હોય એવા ફૂલી અને પોચા નથી થતા, તો તમે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. હવે આપણે તેમાં જરૂર પૂરતું પાણી એડ કરતા જશું અને લોટને બાંધતા જશું. લોટને આપણે થોડો ઢીલો રાખવાનો છે. તેમાં આપણે જરૂર પૂરતું પાણી એડ કરતા જશું અને લોટને બાંધતા જશું. આ લોટને આપણે 4થી 5 કલાક માટે બાંધીને રાખવાનો હોય છે, જેથી જે આપણો લોટ છે તે એકદમ સરસ રીતે ફૂલાઈ જાય અને એકદમ મસ્ત ભટૂરે બની અને તૈયાર થાય. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. લોટને આપણે આમ ઢીલો જ રાખવાનો છે. ત્યાર પછી આપણે તેમાં થોડું તેલ એડ કરી અને તેને એકદમ સરસ રીતે ટૂપી લેશું. જેટલો આ લોટ ટૂપાશે એટલો જ તે અંદરથી ફૂલશે, એટલે તેને એકદમ સરસ રીતે અને થોડી વાર માટે ટૂપી લેવો. આપણે તેને વધુ વખત માટે આ રીતે સરસ રીતે એકદમ ટૂપી લેશું, એટલે જે આપણો લોટ છે તે એકદમ અંદરથી ફૂલાઈ જશે. અને હવે આ લોટને આપણે 4થી 5 કલાક માટે આમને એમ રહેવા દેવાનો છે, એટલે આપણો જે લોટ છે તે એકદમ સેટ થઈ જશે. તો આપણે તેને ઢાંકીને 5થી 6 કલાક માટે રાખી દઈશું. હવે આપણા લોટને 3 કલાક જેવું થઈ ગયું છે, તો હજી આપણે તેને થોડીવાર માટે રહેવા દેશું અને ત્યાં સુધી આપણે આપણા જે છોલે છે તે બનાવી લેશું. છોલેને આપણે 6થી 7 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા. જો એકદમ આવા થઈ ગયા છે આપણા. તો હવે આપણે તેની 3થી 4 સીટી જ કરશું. તો સૌથી પહેલાં આપણે તેને બાફવા મૂકી દેશું. તો બાફવા માટે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં આપણે મીઠું એડ કરી દઈશું અને ત્યાર પછી આપણા જે ચણા છે તેને એડ કરી દઈશું અને બંધ કરી અને 3થી 4 સીટી કરી લેશું. હવે જ્યાં સુધીમાં આપણા ચણા બફાય છે ત્યાં સુધીમાં આપણે છોલે માટેનો મસાલો તૈયાર કરી લેશું. તો આપણે આ એક પેન લઈ લીધું છે અને આ બધા આપણે મસાલા લઈ લીધા છે. જે આપણે સૂકા મસાલા યુઝ કરીએ છીએ તે બધા મસાલા લઈ લીધા છે. તો આ બધા મસાલાને આપણે પેનમાં લઈ લેશું અને તેને એકદમ ધીમો ગેસ રાખી અને શેકી લેશું.
બધા મસાલાને આપણે એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખી અને શેકી લેશું. મસાલાને આપણે વધારે શેકાવા નથી દેવાના, બસ થોડોક તેનો કલર ચેન્જ થાય અને સુગંધ આવે બસ એટલા જ આપણે તેને શેકવાના છે. બહારથી તો છોલે ભટુરેનો મસાલો મળતો જ હોય છે, પણ જો તમે ઘરે આ રીતે બનાવીને ટ્રાય કરશો તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો એકવાર ઘરે આ રીતે મસાલો બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. આપણા મસાલા હવે શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને ઠંડા થવા દેશું અને ઠંડા થાય ત્યાર પછી આપણે તેને મિક્સર બાઉલમાં લઈ અને ભૂકો કરી લેશું. હવે આપણા મસાલા ઠંડા થઈ ગયા છે એકદમ, તો આપણે તેને મિક્સર જારમાં લઈ લેશું. આપણે જે મરચી છે તેમાંથી જે ડીટિયાનો ભાગ છે તેને દૂર કરી દેશું. હવે ઉપરથી આપણે તેમાં થોડો આમચૂર પાવડર, કાશ્મીરી લાલ મરચું અને થોડું આપણે સિંધાલું મીઠું એટલે કે જે સંચર પાવડર આવે છે તેને એડ કરી દઈશું. અને હવે આ બધાને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેશું. હવે આપણો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે છોલેને વઘારવા માટે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં જીરું એડ કરી દઈશું. ત્યાર પછી હિંગ અને આદુ મરચાં અને લસણની આપણે પેસ્ટ કરી લીધી છે તેને એડ કરી દઈશું. ત્યાર પછી આપણે આ ડુંગળીને એડ કરી દઈશું.
અને હવે ડુંગળીને આપણે થોડી વાર માટે ચડવા દેશું. 2થી 3 આપણે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી હતી. તમે જો ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે જ્યાં સુધીમાં આપણી ડુંગળી ચડે ત્યાં સુધીમાં આપણે આપણા ચણાને પણ જોઈ લેશું. ચણા પણ આપણા એકદમ બફાઈ ગયા છે. ડુંગળી આપણી ચડી ગઈ છે, તો આપણે તેમાં ટમેટાની જે ગ્રેવી કરી છે તે એડ કરી દઈશું અને સાથે આપણે બધા મસાલા પણ એડ કરી દઈશું. તો હળદર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર અને આપણે જે છોલે માટેનો મસાલો બનાવ્યો છે તેને એડ કરી દઈશું. અને બધા મસાલાને સરખી રીતે હલાવી અને મિક્સ કરી લેશું. હવે આપણે આ ગ્રેવીને 2 મિનિટ માટે કૂક થવા દેશું. હવે આપણી ગ્રેવી એકદમ પાકી ગઈ છે અને તેમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે તેમાં આપણા જે છોલે ચણા છે તે એડ કરી દઈશું અને ચણાને આપણે એકદમ સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. અને એમાં આપણે પાણી નાખવા માટે થોડું પાણી અલગથી ગરમ કરવા મૂકી દીધું છે. આપણે તેમાં ઠંડુ પાણી એડ નહીં કરીએ, ગરમ પાણી એડ કરશું. થોડીવાર આપણે ચણાને આ મસાલા સાથે જ કૂક થવા દેશું, એટલે જે આપણા ચણા છે તેમાં મસાલાની એકદમ સરસ સ્વાદ આવી જાય. ત્યાર પછી આપણે તેમાં પાણી એડ કરશું. હવે આપણા ચણા ગ્રેવી સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો આપણે તેમાં પાણી એડ કરી દેશું.
પાણી એડ કરી અને હવે આપણે તેને 2થી 4 મિનિટ માટે કૂક થવા દેશું. હવે આપણી ગ્રેવી એકદમ પાકી ગઈ છે, તો આપણે તેમાં કસૂરી મેથી આ રીતે હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈશું. કસૂરી મેથી નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તો આપણે એકદમ છોલે મસાલા બની અને તૈયાર થઈ ગયો છે. છોલે આપણા બનીને તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે ભટૂરે બનાવશું. સૌથી પહેલાં આપણે લોટને એકદમ સરસ રીતે ટૂપી લેશું. લોટ આપણો એકદમ આ પ્રકારનો બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે પાટલામાં વણવાનું હોય તે પાટલા અને વેલણ બંનેમાં તેલ લગાવી લેશું. હવે થોડોક લોટ લઈ અને તેને આપણે હાથેથી આ રીતે લુવો બનાવી લેશું, એટલે તેમાં જરા પણ કરચલી ના રહે. અને પછી તેને આ રીતે પાટલામાં મૂકી અને વણી લેશું. હવે આપણે તેમાંથી આ રીતે ભટૂરે બનાવી અને તૈયાર કરી લેશું. અને તેને આ રીતે હાથેથી પકડી અને આપણે તેલમાં અને તેને આ રીતે દબાવી રાખશું, એટલે એકદમ સરસ ફૂલાઈને આપણા ભટૂરા તૈયાર થશે. પછી તેને આપણે બીજી સાઈડ પલટાવી અને બીજી સાઈડ પણ તળી લેશું. એકદમ fulela bhature બની અને તૈયાર થશે. બીજી સાઈડ તળાઈ જાય એટલે આપણે તેને કાઢી લેશું.
એકદમ સરસ ફૂલાઈ અને ભટૂરે તૈયાર થાય છે. આ રીતે આપણે બધા ભટૂરે બનાવી અને તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા એકદમ બજાર જેવા અને એકદમ ટેસ્ટી એવા છોલે ભટૂરે. જો અમારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આવી અવનવી આઈટમ જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.